ગીર સોમનાથના પવિત્ર સોમનાથ ક્ષેત્રમાં શ્રાવણ માસ દરમિયાન કલા અને ભક્તિની આવા અમૂલ્ય સંગમ સર્જાવી "વંદે સોમનાથ" કલા મહોત્સવનું આયોજન. ગીર સોમનાથ જિલ્લાના પવિત્ર સોમનાથ ક્ષેત્રમાં શ્રાવણ માસ દરમિયાન કલા અને ભક્તિની આવા અમૂલ્ય સંગમ સર્જાવી "વંદે સોમનાથ" કલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દિવ્ય સાનિધ્યમાં દેશભરના વિવિધ રાજ્યોમાંથી આવેલા અગ્રણી કલાકારો તેમના પ્રભાવશાળી નૃત્યો થકી ભગવાન શિવની આરાધના કરી રહ્યા છે. આ મહોત્સવમાં પારંપરિક શાસ્ત્રીય નૃત્ય જેવા કે ઓડિસી, ભરતનાટ્યમ, કથક તેમજ વિવિધ લોકગીત અને લોકનૃત્યોના મનોરમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિગતવાર જણાવવામાં આવે તો પ્રતિ સોમવારે શ્રાવણ માસના કાર્યક્રમ તરીકે સાંજે સાડા સાત વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધી પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણ પુરસ્કાર વિજેતા કલાકારોને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહ્યા છે. સોમનાથ મંદિરના પરંપરાગત નાટ્ય મંડપમાં શિવ આગમના ઊંડા આધ્યાત્મિક મૂલ્યો સાથે આ કલાકારો તેમની કલાનું પ્રદર્શન કરી અરબી સાગરના તીરે આવેલા આ ધામમાં પ્રાચીન કાલના ભગવાન શિવ નટરાજના તાંડવ નૃત્યની જીવંત યાદો તાજી કરી રહ્યા છે. આ ઉત્સવ આગામી અઢાર ઓગસ્ટ સુધી ચાલશે. ગુજરાત પ્રવાસન નિગમ તથા સ્થાનિક તંત્રના પ્રયાસો થકી આધ્યાત્મિક કલા મહોત્સવ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાથે વિવિધ રાજ્યોની કલા પરંપરાઓનું એકત્રીકરણ કરી રહ્યું છે. બીજી તરફ સ્થાનિક અને દેશભરના લાખો શ્રદ્ધાળુઓએ અનોખા કાર્યક્રમમાં ભાગ લઈ આધ્યાત્મિક અને કલાત્મક અનુભવ મેળવી રહ્યા છે. કાર્યક્રમમાં વિવિધ શાસ્ત્રીય વાદ્યયંત્રોના પ્રદર્શન તેમજ સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ અંગે સેમિનાર અને પ્રદર્શનીઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે.